આજના તારીખ અઠયાવીસ સાત બે હજાર પચીસને સોમવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે ને પ્રેસ કરી દો જેથી અમારો વિડિયો साथ ही कपास, नीचो भाव एक बसो एक। भाव एक एक लोकवन, पांच सौ वीस ऊंचो भाव पांच सौ अठियासी टुकड़ा

નીચો ભાવ પાંચસો અગિયાર ઊંચો ભાવ એક હજાર એકોતેર ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ડુંગળી લાલ નીચો ભાવ એકાણું ઊંચો ભાવ બસો છેતાલીસ અડદ

એક્યાસી ગુવારનું બી નીચો ભાવ પાંચો એક્તાલેસ ઉંચો ભાવ પાંચો એક્તાલેસ ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મગફળી જાડી નીચો ભાવ સાતસો एक बसो एक सफेद चना एक, एक, एक हजार एक सौ एकत्र मगफली नवी नीचो भाव पांच सौ एक ऊंचो भाव एक हजार एक सौ

ऊंचो भाव, एक बाजरो, नीचो भाव, एक तेर। भाव चार जुवार नीचो भाव चार सो एक ऊंचो भाव आठ सो एक मकाई नीचो भाव चार सो एक कावन। ऊंचो भाव एक। मग नीचो भाव एक हजार एक सौ एकतालीस एक एक नीचो भाव एक हजार एक, भाव, एक हजार बसो बस अग्यार वाल, नीचो भाव जारो एक सोयाबीन नीचो भाव सात सो पचास नीचो भाव आठ सौ छत्रीस નીચો નીચો ભાવ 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 ઊંચો વટાણા બે હજાર ત્રણસો એક્યાસી ખેડૂત મિત્રો જો તમને બજાર ભાવ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ